Mandvi ખાતે શ્રાવણ માસના પ્રથમ સોમવારે શિવાલયોમાં શિવભક્તિની ભીડ સાથે નાના બાળકો પણ કાવડ લઈ માંડવીથી રામેશ્વરની યાત્રા કરી. શ્રાવણ માસનો મહિનો ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. શ્રાવણ માસ શંકર ભગવાનને સમર્પિત હોય છે. ભક્ત દેવોના દેવ મહાદેવ અને માતા પાર્વતીજીની પૂજા આરાધના કરે છે. શ્રાવણમાં સોમવારનું ખાસ મહત્વ હોય છે. ભોળાનાથના ભક્તો શ્રાવણ માસની ખૂબ જ આતુરતાથી રાહ જોતા હોય છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર શ્રાવણના સોમવારનું વ્રત રાખવાથી ભક્તોની બધી જ મનોકામના પૂરી થાય છે, સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે. ત્યારે શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠતા હોય છે. કાવડમાં જળ ભરી મહાદેવને જલાભિષેક કરાતા હોય છે. ત્યારે માંડવીના જય શિવ ટ્યુશન ક્લાસીસના નાના ભૂલકાઓમાંથી આમાંથી બાકાત નથી રહ્યા. ભણવાની સાથે મહાદેવની આરાધના કરતા માંડવી તાપી નદીથી જળ ભરી રામેશ્વર મહાદેવના મંદિર સુધી 6 કિલોમીટરનું અંતર કાપી કાવડ લઈને રામેશ્વર પહોંચી શિવજીનું પૂજન આરાધના કરતા જોવા મળ્યા. શિવ ટ્યુશન ક્લાસીસના શિક્ષક મહેન્દ્રભાઈ સોની ઉર્ફે ભીખુ સાહેબ બાળકોને ભણાવવાની સાથે આધ્યાત્મિકતા પણ જળવાઈ રહે તેવા ભાવ સાથે બાળકોને લઈ માંડવીથી રામેશ્વર મહાદેવના મંદિર સુધીની યાત્રા કરી. જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ, S9 news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.